મારી લગ્ન પહેલાં જ પ્રેગ્નન્સી થઈ ગઈ હતી અને મને તો એ પણ ખબર ન હતી કે આ બાળક કોનું છે અને કોણે મારી સાથે આવું અકર્મ કર્યું છે. હું તો મારી મા સાથે જ રહેતી હતી. પછી અમે શહેરમાં આવી ગયા. જ્યારે બાળક પેદા થયો અને નર્સે મને બાળક બતાવ્યું તો તેને જોઈને મારી ચીસ નીકળી ગઈ હતી, કારણ કે એ બાળક તો મારા લગ્નમાં તો બસ પંદર દિવસ જ બાકી હતા. હું અને મારી મા છેલ્લા ઘણા દિવસોથી બજારમાં ફરતા ફેરતા થાકી ગયા હતા. એક મહિનાથી અમે બજારના અનેક ચક્કરો લગાવી ચૂક્યા હતા. આજે કદાચ હું અત્યંત થાકી ગઈ હતી કે પછી ગરમી બહુ જ તીવ્ર હતી. હું બજારમાં ગઈ પણ મારું માથું ઘણું ફરી રહ્યા હતું. ગરમીથી મારું મન બહુ ખરાબ થવા લાગ્યું. મેં મારી માને કહ્યું કે મારી તબિયત બહુ જ બગડી રહી છે, હવે તો ચક્કર પણ આવવા લાગ્યા છે. જ્યારે મારી તબિયત વધુ ખરાબ થવા લાગી ત્યારે મા મને ડૉક્ટર પાસે લઈ ગઈ. માને પણ લાગ્યું કે કદાચ ગરમીને કારણે મને એવું થઈ રહ્યું છે. ડૉક્ટરે મને ચેકઅપ કર્યું અને કેટલાક ટેસ્ટ લખી આપ્યા. પણ જ્યારે રિપોર્ટ હાથમાં આવ્યા તો મારું માથું ધ્રુજવા લાગ્યું. એવું લાગ્યું કે કદાચ ડૉક્ટરે ભૂલ કરી છે અથવા તો રિપોર્ટ ખોટો છે. એવી જ હાલત મારી માની પણ હતી. તે આંખો પહોળી કરીને મને જોઈ રહી હતી. મને ઓચિંતું લાગ્યું કે હું તુરંત જમીનમાં ધરાઈ જાઉં. ગુનો કર્યા વિના પણ હું દોષિત સાબિત થઈ ગઈ હતી. ઘણા જ દુઃખ સાથે ઘેર પહોંચી હતી. મા પણ સંપૂર્ણ શાંત હતી, એક શબ્દ પણ બોલી નહોતી. પણ ઘેર આવીને મા રડી પડ્યા. કહી બેઠી, પાયલ, તું અહીંયા શું કરી નાખ્યું? તું કોના પાપને તારા પેટમાં પાડે છે? હવે હું માને શું જવાબ આપું? મને તો પોતે પણ ખબર નહોતી. હું શંકા પણ કોના પર કરું? મારા ઘેર તો મા સિવાય કોણ પુરુષ જ નહોતો. મેં બે હાથથી મારું ફરતું માથું પકડ્યું. ડૉક્ટર પ્રમાણે હું ગયા બે મહિનાથી ગર્ભવતી હતી. ત્રણ ચાર રિપોર્ટ થયા અને બધામાં એ જ આવ્યું. હું આ વાતને ખોટી સાબિત પણ કરી શકતી નહોતી. પણ વિચારવાનું એ હતું કે આવું મારી સાથે કોણે કર્યું અને ક્યારે? મને તો ખબર પણ ન પડી. માં રડતી જ રહી. મેં કહ્યું, માં, મારી કસમ ખાઓ, મારા માથે હાથ મૂકો, હું નિર્દોષ છું. મને ખબર પણ નથી કે મારી સાથે શું થયું. પણ મા ભલે મારી કસમે ખાધી, મારી વાત પર વિશ્વાસ નહોતો કર્યો. કહ્યું, તું ખોટું બોલે છે, આટલું મોટું કંઈક એવું નહીં બને કે તને ખબર પણ ન પડે. અગલા દિવસે મા મને પોતાની ઓળખની એક ડૉક્ટર પાસે લઈ ગઈ. બધું સમજાવીને કહ્યું, મારી દીકરીનો ગર્ભપાત કરો, તમારું ભલું થશે. પણ ડૉક્ટરે કહ્યું, દેર થઈ ગઈ છે, બે મહિના પૂરા થઈ ગયા છે, પાયલનો ચેકઅપ કર્યો છે, હવે એના ગર્ભપાતથી એની જિંદગીને જોખમ થઈ શકે છે. હવે તો કોઈ રસ્તો જ ન રહ્યો. ઉપરથી લગ્નનો દિવસ પણ નજીક આવી રહ્યો હતો. મારો થનારો પતિ જો આ વાત જાણે તો મને બદનામ કરીને છોડે. મેં માને કહ્યું, હું લગ્ન નથી કરવા માંગતી. મારે માટે એકમાત્ર રસ્તો એ જ હતો કે હું પોતે જ લગ્ન ઇનકાર કરી દઉં, કેમ કે લગ્ન પછી તો આ રહસ્ય બહાર આવી જ જાય અને પછી મારો પતિ મને ઘેરથી કાઢી નાખે.
માં કહે, તો હમણાં પંદર દિવસ બાકી છે, અમે શું જવાબ આપીશું લોકોને? મારી પણ સ્થિતિ બહુ વિકટ હતી. હું જેને પણ જવાબદાર ઠેરવવા માંગુ એ તો મારી નજરથી ગુમ હતો. એટલે હું રાત્રે જ સામાન બાંધ્યો અને ચંદીગઢ ચાલી ગઈ. ત્યાં મને મારા ત્યાં મને કે મારા માને કોઈ ઓળખતું પણ નહોતું. માએ મને રોકવા ઘણું કહ્યું, પણ મારી જીદ સામે માને માની જ લેવું પડ્યું. હું માને લઈને ચંદીગઢ ગઈ. ત્યાં એક સારી કંપનીમાં નોકરી પણ મેળવી. હું ભણેલી હતી, પહેલાંથી નોકરી પણ કરતી હતી. જેણે મારી સાથે લગ્ન કરવાના હતા એ છોકરો પણ મારા ઓફિસનો જ કલીગ હતો. એણે મને જોયું, ગમ્યું અને પછી મને પ્રપોઝ કર્યું હતું. મારા ત્યારે મારી મા સિવાય બીજું કોઈ નહોતું. જ્યારે મેં મારી માને વિવેક વિશે કહ્યું ત્યારે એમને આ સંબંધ વિશે કોઈ વાંધો નહોતો. વિવેકમાં એવું કશું નહોતું જેથી વાંધો હોય. તે ભણેલો, સારી નોકરી ધરાવતો છોકરો હતો. ઘરે એની મા અને એક બહેન હતી. ભણેલ વિસ્તૃત કુટુંબમાંથી આવતો હોવાથી મારી માએ આનંદથી આ સંબંધ માટે હા પાડી દીધી. અને સૌથી મોટી વાત તો એ હતી કે વિવેકને હું પસંદ હતી, તો પછી સંબંધ માટે કોઈ કારણ જ ન હતું ના પાડવાનું. આ રીતે મારી અને વિવેકની સગાઈ થઈ ગઈ. હું એમ નથી કહેતી કે મને વિવેક સાથે કોઈ પાગલપણ જેવી પ્રેમભરી લાગણી હતી, પણ એ સારું અને ગંભીર પ્રકારનું બાળક હતું. બહુ સંસ્કારી અને શ્રમયોગી માણસ. એણે મને પ્રેમના લાંબા દાવા ન કરતા સીધો મારો હાથ માંગ્યો અને બીજા દિવસે જ એના ઘરેથી સંબંધ માટે લોકો મોકલી દીધા. બધું સારી રીતે ચાલી રહ્યું હતું, પણ પછી એવું કંઈક બન્યું કે મને સમજાતું નહોતું કે મારી સાથે એવું કેવી રીતે બની ગયું. એ એવી ઘટના હતી જે મારી રાતની ઊંઘ ઉડાવી ગઈ હતી. હું મારું ભૂતકાળ ઊંડાણથી યાદ કરતી રહી, પણ એવો કોઈ લમ્હો યાદ ના આવતો કે જેના પર શંકા જઈ શકે. મારું અને મારી માનું બહાર જવાનું થયું હતું રાતે. એના બીજા જ દિવસે વિવેકનો ફોન આવ્યો. કદાચ એ જાણવા માંગતો હતો કે હું ઘરેથી કેમ ગઈ હતી, પણ હું એને શું કહું? મારી પાસે જ જવાબ નહોતો. હું જાણતી હતી કે એ ક્યારેય એ વાત સ્વીકારશે નહીં. તેથી મેં મારી જૂની સિમ તોડી નાખી અને નંબર બદલી નાખ્યો. મારું દિલ ખૂનના આંસુ રડતું હતું. મારી પ્રીવિયસલી હસતી રમતિયાલ જિંદગીમાં દુઃખના ઘેરા વાદળો છવાઈ ગયા હતા. એક વખત તો મારે મન થયું કે વિવેકને બધું સાચું કહું, કદાચ એ મારી વેદનાને સમજશે. પણ પછી મેં ચૂપ રહેવું પસંદ કર્યું, કારણ કે હું એનો સ્વભાવથી વાકેફ હતી. એણે મને એકવાર કહ્યું હતું, પાયલ, હું બધું સહન કરી શકું, પણ દગાખોરી ક્યારે નહીં. હું દગાખોર નહોતી, છતાં ન જાણે કેમ એક દાગ મારી જિંદગી પર લાગી ગયો હતો. મારી મા પણ મારી આ હાલત જોઈને બીમાર રહેવા લાગી હતી. લોકો સમક્ષ મેં એક એવું કહ્યું કે હું પહેલાંથી જ લગ્ન કરેલી છું અને મારા પતિ વિદેશ રહે છે. આ સિવાય મારી પાસે બીજું કોઈ વિકલ્પ નહોતો. મને પોતાને ધિક્કાર આવતો. દિવસે દિવસે મારી તબિયત બગડતી ગઈ. હું રડતી, ઘંટોના ઘંટો ભગવાનની સામે ઊભી રહીને હાથ જોડતી કે હે ભગવાન, એવું શું પાપ કર્યું મેં કે આવું થાય? મારી મા પણ મારી સાથે બોલતી નહોતી. એક જમાનામાં જે મા મારા માટે જીવતી હતી, આજે એની આંખોમાં હું ગુનેગાર બની ગઈ હતી. હું એની એકમાત્ર દીકરી, એને જીવરી રાખવાનો એકમાત્ર આધાર.
મારા પપ્પા તો મેં પાંચ વર્ષની હતી ત્યારે જ દુનિયાને અલવિદા કહી દીધું હતું. એ પછી મારી માએ જ મને ઉછેર્યો. મારા માટે એણે બીજી વાર લગ્ન પણ નહોતા કર્યા. મારું સૌંદર્ય પણ મેં મારી મા પાસેથી જ પામ્યું હતું. મોટી બદામી આંખો, લાંબા ઘણા વાળ, દૂધ જેવી ચામડી. લોકો મારી તરફ જોઈને જોઈ રહેતા. મમ્મી ક્યારેક મારી સુંદરતા જોઈને પણ ડરી જતી. "પાયલ, સમય બહુ જ ખરાબ છે, તારી સુંદરતાને છુપાવી રાખ." હું હસી નાખતી, "મમ્મી, તમારી દીકરી કોઈ નમળી નથી. જો કોઈએ હાથ લગાવવાનો પ્રયાસ કર્યો તો એની આંખો ઉખાડી નાખીશ." અને આજે આજે હું ખૂનના આંસુ રડી રહી હતી. કોઈએ મારી ઇજ્જત સાથે ખેલ કર્યો હતો અને મને ખબર પણ નહોતી. કેમ આવી કસોટી, મને નહીં ખબર. સમય બીજો એવો આંધો વટાવતો ગયો. હું હોસ્પિટલમાં દાખલ થઈ ગઈ. હું જાણતી પણ નહોતી કે મારો બાળક કોનો છે, મારે કયા બાળકને જન્મ આપવાનો છે.
સાંજ પડતાં એ વ્યક્તિ ફરીથી રૂમની બહાર ગયો. ઉધર ફોનના સિગ્નલ્સ પણ ખૂટી રહ્યા હતા. મેં ફોન જોઈને જોયું તો કેટલાક મેસેજ આવેલા હતા. વિવેક મારી ચિંતા કરી રહ્યો હતો. શિમલાના હાલાતની ખબર તેને પણ લાગી ગઈ હતી. મારી મમ્મી પણ ખૂબ જ ચિંતિત હતી, પણ ફોનના સિગ્નલ્સ નાબૂદ હતા, તેથી બહુ ઓછી વાતચીત થઈ શકી હતી. મને સૌથી વધુ ફિકર મારી મમ્મીની હતી. એ ઘરમાં એકલી હતી અને મારી ચિંતા કરી રહી હશે એ મને સ્પષ્ટ સમજાઈ રહ્યું હતું. એ બાળક ક્યારનું ઊંઘી ગયો હતો. મેં ખિડકીમાંથી પડદો હટાવ્યો કે જોઈ લઉં કે ક્યાંક સિગ્નલ્સ મળતી હોય તો મમ્મીને મારી ખબર આપી શકું. હલકી હિમવર્ષા શરૂ થઈ ગઈ હતી, પરંતુ ફોનમાં હજી પણ સિગ્નલ નહોતા. મારી સામે થોડું દૂર કેટલાક લોકો પોતાના મોબાઈલથી વાત કરતા દેખાઈ આવ્યા. મેં વિચાર્યું કે કદાચ ત્યાં સિગ્નલ મળે છે. મેં વિચાર્યું કે ત્યાં જઈને મારી મમ્મીને ફક્ત એટલું કહી દઉં કે હું ઠીક છું, જેથી તેમને શાંતિ મળે. મારા શહેરમાં આટલી ઠંડી ક્યારે ન હોય અને હું પણ આટલી ઠંડી સહન કરવાની આદતવાળી ન હતી. જાડા કપડાં પહેર્યા છતાં ઠંડી વાગતી હતી. હું ધીમે ધીમે આગળ વધી. અડધી કલાક પછી હું ત્યાં પહોંચી જ્યાં થોડા સિગ્નલ મળતા હતા. મેં મારી મમ્મીને ફોન લગાવ્યો. હું ઠંડીના કારણે કાંપી રહી હતી. મમ્મીએ ફોન ઉઠાવ્યો. એ ખૂબ જ ચિંતિત હતી. કહેવા લાગી, "અહીંથી સમાચાર સાંભળીને હૃદય ધબકતું રહી ગયું છે અને તું ફોન પર નહીં કરી શકે એથી વધુ ચિંતા વધી રહી હતી." હું મારી મમ્મી સાથે વાત કરી રહી હતી ત્યાં જ હિમવર્ષા વધુ તેજ થઈ ગઈ. એવું લાગ્યું કે બરફના દાણા સીધા માથા પર પડતા હતા. મેં મમ્મીને કહ્યું, "ચાલો મમ્મી, હમણાં હું રૂમમાં પરત જઈ રહી છું, કેમ કે હિમવર્ષા વધી ગઈ છે." ફોન બંધ કર્યો અને ખિસ્સામાં નાખીને ઝડપથી હોટેલ તરફ વળવા લાગી. પરંતુ હવે ઠંડી એટલી વધી ગઈ હતી કે મારા હાથ પગ ઢસાતા હતા. હિમવર્ષાની ભારેતા એટલી હતી કે ચાલવું મુશ્કેલ થઈ ગયું હતું. મારો ચહેરો લગભગ સૂન થઈ ગયો હતો. હાથ પગ પણ સૂન થવાની સ્થિતિમાં આવી ગયા હતા. હવે તો હું સાસ પણ ઠીકથી લઈ શકતી ન હતી. હું તરત જ મારા રૂમ સુધી પહોંચી જવું માંગતી હતી, પણ એક જગ્યાએ જતાં જ મારા પગ ઢસી ગયા હતા. મેં પોતાના બહાર કાઢવાની કોશિશ કરી, પણ પગ બહાર જ નહીં નીકળી રહ્યા હતા. પછી હું જમીન પર માથું નીચે પાડી પડેલી. હિમવર્ષા પણ વધુ ઝડપથી થવા લાગી હતી. ધીમે ધીમે હું બરફમાં ઢસતી જઈ રહી હતી. એવું લાગતું હતું કે આકાશમાંથી પડતી બરફ દરેક વસ્તુને પોતાની અંદર સમેટી રહી છે. હવે તો ઠંડીના કારણે મારા હાથ પગોએ કામ કરવાનું બંધ કરી દીધું હતું.
મેં મારી જાતને બરફમાંથી બહાર કાઢવાની કોશિશ કરી, પણ આવું લાગતું હતું કે મારા હાથ પગમાં જીવ જ નહોતો રહ્યો. હું ઠંડી સહન કરી શકતી ન હતી. ઊભી થવાની કોશિશ કરી, પણ નિષ્ફળ રહી. લાગ્યું હવે હું જીવતી નહીં રહું. આસપાસ જ્યાં પણ લોકો ઊભા હતા અને ફોન પર વાત કરી રહ્યા હતા, હિમવર્ષા વધુ થતાં જ દરેક પોતપોતાના આશ્રય સ્થાન તરફ ચાલ્યા ગયા હતા. હવે આસપાસ કોઈ નજરે નહોતું પડતું. માત્ર હું જ ત્યાં બરફમાં ફસાઈ ગઈ હતી. લાગ્યું મારી જિંદગી અહીં જ પૂરી થવાની છે. મેં આંખો બંધ કરી દીધી. શ્વાસ હવે દઈ રહ્યો હતો એવું લાગતું હતું. થોડીવાર પછી હું બેભાન થઈ ગઈ. જ્યારે હોશમાં આવી ત્યારે મારું આખું શરીર આગ જેવી ગરમ થઈ ગયું હતું. સઘળું શરીર દુખી રહ્યું હતું. દુખાવાથી હું કરાંતી હતી. કષ્ટથી આંખ ખોલી તો મેં જોયું કે હું મારા હોટેલના રૂમમાં જ હતી. એ બાળકી મારી બાજુમાં બેઠી હતી અને મારા હાથને હળવે હળવે વહાલ આપી રહી હતી. સામે સોફા પર એનો પિતા શરમમાં નજર નીચી કરી બેઠો હતો. મને તો લાગ્યું કે હું તો મરી ગઈ હોઈશ. કોને ખબર હું અહીં સુધી કેવી રીતે પહોંચી? મેં ઊભા થવાની કોશિશ કરી તો બાળકી પપ્પાને બોલાવા લાગી, "પપ્પા, આંટીને હોશ આવી ગયું." એ વ્યક્તિ આ સાંભળતા જ ચોંકી ઉઠ્યો. કદાચ કોઈ ઊંડી વિચારમાં ડૂબેલો હતો. પછી મારી પાસે આવીને પૂછવા લાગ્યો કે કેમ છો? કહ્યું, હું તમને બહાર જતા જોયા હતા. ઇનિશિયલી લાગ્યું કે તમારું કંઈ કામ હશે, પણ ઘણો સમય થઈ ગયો અને જ્યારે તમે પાછા ના આવ્યા ત્યારે મને ચિંતા થવા લાગી હતી. સાથે સાથે બરફ પણ વધી રહ્યો હતો, એટલે હું તમારું શોધવા નીકળ્યો. થોડું જ આગળ જઈને તમે બરફ પર બેહોશ મળ્યા હતા. મેં તમને ઉઠાવીને રૂમમાં લઈ આવ્યો. પછી એ શાંત થઈ ગયો. હું એની આ ખબરદારી માટે ઋણી હતી, પણ એ શું જાણતું કે એ રાતે શું ભયાનક કર્યું હતું. મને ચોવીસ કલાક પછી હોશ આવ્યો. હું હોસ્પિટલમાં બેસી એ બાળકને જોઈ રહી હતી. એ બાળકના નકશે કે બાળકી અને તેના પિતાની જેમ જ હતા અને સૌથી મોટી નિશાની એ બચ્ચાના ગરદન પર મોટું કાળું નિશાન, જે એના પિતાની ગરદન પર પણ હતું, એ જ તેનો દીકરો હતો. એ રાતે જ્યારે હું બેહોશ હતી ત્યારે એણે મારા પર પાપ કર્યું હતું અને હું અજાણ હતી. પછી એ લોકો પાછા ચાલ્યા ગયા. હું પણ થોડા દિવસ પછી શિમલા છોડીને પરત આવી ગઈ. હવે તો બરફના કારણે બધું બંધ થઈ ગયું હતું. વિવેકે પણ વહેલી લગ્નની વાત શરૂ કરી હતી. આ બે મહિના કેવા પસાર થઈ ગયા ખબર જ ન પડી. હવે આ બાળકને જોઈને બધું યાદ આવી ગયું. હું રડી રહી હતી. કેટલો ક્રૂર હતો એ માણસ. મેં એને આશરો આપ્યો, એની દીકરીને પાળી અને એણે મારી બેહોશીનો નાજાયજ લાભ ઉઠાવ્યો. એનું તો સારું હતું કે એ મને મરી જવા દેતો, કેમ કે એણે જે જીવન દીધું એ મરણથી પણ ભયાનક હતું. ઘરે આવીને મેં મારી મમ્મીને આખી હકીકત કહી દીધી. મને એ માણસ વિશે કંઈ ખબર ન હતી, ક્યાંથી હતો, નામ પણ નહીં. પણ હવે હું એના બાળકની માતા બની ગઈ હતી.
મેં મારી જિંદગી સાથે સમાધાન કરી લીધું. હવે એ બાળક થોડા મહિના જ જૂનું હતું. એને મમ્મીને સોંપીને હું નોકરી કરવા લાગી. હું એને અનાથ આશ્રમમાં મૂકી શકતી ન હતી. કેવી રીતે મૂકી શકું? નવ મહિના સુધી મેં એને મારા ગર્ભમાં રાખ્યો હતો. મોતને નજદીકથી જોઈને એ બાળકને જન્મ આપ્યો હતો. એ પણ મારું લોહી હતું. હું એને છોડી શકતી નહીં હતી, પણ ઘર ચલાવવું જરૂરી હતું, એટલે મમ્મીને સોંપીને નોકરી કરવા લાગી. પણ ક્યાં ખબર હતી કે નસીબ ફરીથી એકવાર મને એ માણસ સામે લઈ આવશે. એક દિવસ જ્યારે હું ઘરે આવી ત્યારે એ માણસ મારી મમ્મી સાથે બેઠો હતો. એની દીકરી પણ સાથે હતી. એની હાલત પણ બિખરેલી હતી. એ જોઈને હું દંગ રહી ગઈ. એ ઊભો થયો, નજર નીચી કરી હતી, ગુનેગારની જેમ. હું કંઈ કહેતા પહેલાં એ દીકરી મારી પાસે આવીને વળી ગઈ. કહેવા લાગ્યા, આંટી, મેં તમને બહુ મિસ કર્યું. મેં અને પપ્પાએ ઘણું શોધ્યું, પણ તમે ક્યાં ચાલે ગયા ખબર નથી પડી. હું એ બાળકીનો કોઈ જવાબ ના આપી શકી. મારી મમ્મી મારી પાસે આવી અને કહ્યું, આ માણસને હવે પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો છે. ઘણા સમયથી આ તને શોધી રહ્યો છે અને હવે જઈને તને શોધી શક્યો છે. આ તારી સામે માફી માંગવા માગે છે અને તારી સાથે લગ્ન કરવા માગે છે. આ સાંભળી હું એ માણસ તરફ ઘૃણાભરી નજરે જોયું. એ માણસ ન માખે મૂંઝાઈને એક ગુનેગારની જેમ મારી સામે ઊભો હતો. હું કહ્યું, મેં તારું શું બગાડ્યું હતું કે તું એ મારી જિંદગી બરબાદ કરી? હવે તને તારી ભૂલનો અહેસાસ થયો છે? મને તારા સાથે કોઈ સંબંધ નથી. ઉઠાવ તારો બાળક અને નીકળી જા મારા ઘરમાંથી. આ કહીને હું ભીંજાઈ ગયેલી આંખોથી મારા રૂમમાં ચાલી ગઈ. મારા અંદરના બધા સંયમ તૂટી ગયા હતા. હું ધડધડાઈ રડી પડી. વિવેક કદાચ મને અવિશ્વાસુ સમજી રહ્યો હશે. જેની સાથે મારા લગ્ન થવાના હતા એને લગ્નના થોડા દિવસ પહેલાં મેં કંઈ કહ્યા વિના ઘર છોડ્યું હતું. એની નજરમાં હું દુષ્ટ બની ગઈ હતી. એ માણસ મારા રૂમમાં આવી ગયો. એણે કહ્યું, પાયલ, એકવાર તું મારી વાત સાંભળી લે. જો તને લાગે કે હું ખોટો છું તો તું મને જેવી તારી ઈચ્છા હોય એવી સજા આપી દે. હું ઉફ પણ નહીં કરું. એની આંખો પણ ભીની હતી. એ મારી સામે આવીને બેઠો. મેં મારા આંસુ સાફ કર્યા. એની સામે હું નબળી પડવી નહોતી. એ કહેવા લાગ્યો, જે રાતે હું તને બેહોશ હાલતમાં રૂમમાં લાવ્યો હતો ત્યારે તારું શરીર ઠંડીના કારણે શામળા રંગરૂપ થઈ ગયું હતું. તારી જિંદગી બચાવવાનો મારા માટે એક જ રસ્તો હતો, નહીતર તું જીવતી ન રહી હોત. અને હું તને મારી આંખોની સામે મરતી જોઈ શકતો ન હતો, કેમ કે તું માનવતા આપી હતી, મારી દીકરીની જિંદગી બચાવી હતી. હું એ ભલામણ કરનારી સ્ત્રીને મરતી જોઈ શકતો ન હતો. મારે તને બચાવવી જ હતી. મેં પહેલાં તારા હાથ અને પગ ગાળીને તને ગરમી આપવાનો પ્રયત્ન કર્યો, પણ તારા શરીરમાં ગરમી જ નહીં આવી રહી હતી. છેલ્લો વિકલ્પ એ જ બચ્યો હતો કે તને મારા શરીરની ગરમી આપવાનું. મારો વિશ્વાસ કર પાયલ, જ્યારે મેં તારા કપડાં દૂર કર્યા ત્યારે મેં આંખો બંધ કરી દીધી હતી. મારા મનમાં કોઈ ખોટો વિચાર ન હતો. હું માત્ર તારી જિંદગી બચાવી માંગતો હતો. પણ જાણે કોણસો નબળાઈનો ક્ષણ હતો કે હું ભટકી ગયો અને એવું કંઈક થઈ ગયું જે જે કદી નહીં થવું જોઈએ.
સવાર થઈ ત્યારે મને અત્યંત શરમ આવી. હું તને કંઈ કહેવાની હિંમત નહીં કરી શક્યો અને એ રીતે જ તને ચૂપચાપ છોડી ગયો. પણ આ ગુનાનું બોજ મને શાંતિથી જીવવા નહોતું દેતું. પછી મેં તને ઘણું શોધ્યું. હોટેલમાંથી તારું ઓફિસ એડ્રેસ લીધું અને ત્યાંથી તારું ઘરનું પતાવું. ઘરે ગયો ત્યારે ખબર પડી કે તારા લગ્ન થવાના છે. મને લાગ્યું તું તારી નવી જિંદગીમાં ખુશ રહીશ, એટલે તને ડિસ્ટર્બ નહોતું કરવું. પણ થોડા દિવસ પહેલાં મેં તને મારા મિત્ર સાથે જોયા. ખબર પડી કે તને દીકરો છે અને તારો પતિ વિદેશમાં છે. મને લાગ્યું તું ખુશ છે અને એ જોઈને મને શાંતિ મળી. પણ તારું સાચું દર્દ તારી મમ્મી પાસેથી જાણીને હું તૂટી પડ્યો. મને માફ કરી દે. મારે તારી સાથે લગ્ન કરવા છે. આખી જિંદગી હું મારા ગુનાનું પ્રાયશ્ચિત કરતો રહીશ. બસ મને માફ કરી દે પાયલ. મારે એવું કરવું પડ્યું જે મારા માટે પણ અઘરું હતું. એ ખૂબ રડી રહ્યો હતો. હાથ જોડીને મારી સામે હિચકીઓ ભરી રહ્યો હતો. હવે હું હા કહું કે ના? મેં એના જોડેલા હાથ પકડી લીધા અને એને માફ કરી દીધો. ખૂબ સિમ્પલ રીતે અમારી લગ્ન થયો. હું એની દુલ્હન બનીને એના ઘરે ગઈ. લગ્ન બાદ એણે મને એટલો પ્રેમ આપ્યો કે હું મારા બધા દુઃખ ભૂલી ગઈ. સાંજ પડતા એ વ્યક્તિ ફરીથી રૂમની બહાર ગયો. ઉધર ફોનના સિગ્નલ્સ પણ ખૂટી રહ્યા હતા. મેં ફોન જોઈને જોયું તો કેટલાક મેસેજ આવેલા હતા. વિવેક મારી ચિંતા કરી રહ્યો હતો. શિમલાના હાલાતની ખબર તેને પણ લાગી ગઈ હતી. મારી મમ્મી પણ ખૂબ જ ચિંતિત હતી, પણ ફોનના સિગ્નલ્સ નાબૂદ હતા, તેથી બહુ ઓછી વાતચીત થઈ શકી હતી. મને સૌથી વધુ ફિકર મારી મમ્મીની હતી. એ ઘરમાં એકલી હતી અને મારી ચિંતા કરી રહી હશે એ મને સ્પષ્ટ સમજાઈ રહ્યું હતું. એ બાળક ક્યારનું ઊંઘી ગયો હતો. મેં ખિડકીમાંથી પડદો હટાવ્યો કે જોઈ લઉં કે ક્યાંક સિગ્નલ્સ મળતી હોય તો મમ્મીને મારી ખબર આપી શકું. હલકી હિમવર્ષા શરૂ થઈ ગઈ હતી, પરંતુ ફોનમાં હજી પણ સિગ્નલ નહોતા. મારી સામે થોડું દૂર કેટલાક લોકો પોતાના મોબાઈલથી વાત કરતા દેખાઈ આવ્યા. મેં વિચાર્યું કે કદાચ ત્યાં સિગ્નલ મળે છે. મેં વિચાર્યું કે ત્યાં જઈને મારી મમ્મીને ફક્ત એટલું કહી દઉં કે હું ઠીક છું, જેથી તેમને શાંતિ મળે. મારા શહેરમાં આટલી ઠંડી ક્યારે ન હોય અને હું પણ આટલી ઠંડી સહન કરવાની આદતવાળી ન હતી. જાડા કપડાં પહેર્યા છતાં ઠંડી વાગતી હતી. હું ધીમે ધીમે આગળ વધી. અડધી કલાક પછી હું ત્યાં પહોંચી જ્યાં થોડા સિગ્નલ મળતા હતા. મેં મારી મમ્મીને ફોન લગાવ્યો. હું ઠંડીના કારણે કાંપી રહી હતી. મમ્મીએ ફોન ઉઠાવ્યો. એ ખૂબ જ ચિંતિત હતી. કહેવા લાગી, અહીંથી સમાચાર સાંભળીને હૃદય ધબકતું રહી ગયું છે અને તું ફોન પર નહીં કરી શકે એથી વધુ ચિંતા વધી રહી હતી. હું મારી મમ્મી સાથે વાત કરી રહી હતી ત્યાં જ હિમવર્ષા વધુ તેજ થઈ ગઈ. એવું લાગ્યું કે બરફના દાણા સીધા માથા પર પડતા હતા. મેં મમ્મીને કહ્યું, ચાલો મમ્મી, હમણાં હું રૂમમાં પરત જઈ રહી છું, કેમ કે હિમવર્ષા વધી ગઈ છે. ફોન બંધ કર્યો અને ખિસ્સામાં નાખીને ઝડપથી હોટેલ તરફ વળવા લાગી. પરંતુ હવે ઠંડી એટલી વધી ગઈ હતી કે મારા હાથ પગ ઢસાતા હતા. હિમવર્ષાની ભારેતા એટલી હતી કે ચાલવું મુશ્કેલ થઈ ગયું હતું. મારો ચહેરો લગભગ સૂન થઈ ગયો હતો. હાથ પગ પણ સૂન થવાની સ્થિતિમાં આવી ગયા હતા.
હવે તો હું સાસ પણ ઠીકથી લઈ શકતી ન હતી. હું તરત જ મારા રૂમ સુધી પહોંચી જવું માંગતી હતી, પણ એક જગ્યાએ જતાં જ મારા પગ ઢસી ગયા હતા. મેં પોતાના બહાર કાઢવાની કોશિશ કરી, પણ પગ બહાર જ નહીં નીકળી રહ્યા હતા. પછી હું જમીન પર માથું નીચે પાડી પડેલી. હિમવર્ષા પણ વધુ ઝડપથી થવા લાગી હતી. ધીમે ધીમે હું બરફમાં ઢસતી જઈ રહી હતી. એવું લાગતું હતું કે આકાશમાંથી પડતી બરફ દરેક વસ્તુને પોતાની અંદર સમેટી રહી છે. હવે તો ઠંડીના કારણે મારા હાથ પગોએ કામ કરવાનું બંધ કરી દીધું હતું. મેં મારી જાતને બરફમાંથી બહાર કાઢવાની કોશિશ કરી, પણ આવું લાગતું હતું કે મારા હાથ પગમાં જીવ જ નહોતો રહ્યો. હું ઠંડી સહન કરી શકતી ન હતી. ઊભી થવાની કોશિશ કરી, પણ નિષ્ફળ રહી. લાગ્યું હવે હું જીવતી નહીં રહું. આસપાસ જ્યાં પણ લોકો ઊભા હતા અને ફોન પર વાત કરી રહ્યા હતા, હિમવર્ષા વધુ થતાં જ દરેક પોતપોતાના આશ્રય સ્થાન તરફ ચાલ્યા ગયા હતા. હવે આસપાસ કોઈ નજરે નહોતું પડતું. માત્ર હું જ ત્યાં બરફમાં ફસાઈ ગઈ હતી. લાગ્યું મારી જિંદગી અહીં જ પૂરી થવાની છે. મેં આંખો બંધ કરી દીધી. શ્વાસ હવે દઈ રહ્યો હતો એવું લાગતું હતું. થોડીવાર પછી હું બેભાન થઈ ગઈ. જ્યારે હોશમાં આવી ત્યારે મારું આખું શરીર આગ જેવી ગરમ થઈ ગયું હતું. સઘળું શરીર દુખી રહ્યું હતું. દુખાવાથી હું કરાંતી હતી. કષ્ટથી આંખ ખોલી તો મેં જોયું કે હું મારા હોટેલના રૂમમાં જ હતી. એ બાળકી મારી બાજુમાં બેઠી હતી અને મારા હાથને હળવે હળવે વહાલ આપી રહી હતી. સામે સોફા પર એનો પિતા શરમમાં નજર નીચી કરી બેઠો હતો. મને તો લાગ્યું કે હું તો મરી ગઈ હોઈશ. કોને ખબર હું અહીં સુધી કેવી રીતે પહોંચી? મેં ઊભા થવાની કોશિશ કરી તો બાળકી પપ્પાને બોલાવા લાગી, પપ્પા, આંટીને હોશ આવી ગયું. એ વ્યક્તિ આ સાંભળતા જ ચોંકી ઉઠ્યો. કદાચ કોઈ ઊંડી વિચારમાં ડૂબેલો હતો. પછી મારી પાસે આવીને પૂછવા લાગ્યો કે કેમ છો? કહ્યું, હું તમને બહાર જતા જોયા હતા. ઇનિશિયલી લાગ્યું કે તમારું કંઈ કામ હશે, પણ ઘણો સમય થઈ ગયો અને જ્યારે તમે પાછા ના આવ્યા ત્યારે મને ચિંતા થવા લાગી હતી. સાથે સાથે બરફ પણ વધી રહ્યો હતો, એટલે હું તમારું શોધવા નીકળ્યો. થોડું જ આગળ જઈને તમે બરફ પર બેહોશ મળ્યા હતા. મેં તમને ઉઠાવીને રૂમમાં લઈ આવ્યો. પછી એ શાંત થઈ ગયો. હું એની આ ખબરદારી માટે ઋણી હતી, પણ એ શું જાણતું કે એ રાતે શું ભયાનક કર્યું હતું. મને ચોવીસ કલાક પછી હોશ આવ્યો. હું હોસ્પિટલમાં બેસી એ બાળકને જોઈ રહી હતી. એ બાળકના નકશે કે બાળકી અને તેના પિતાની જેમ જ હતા અને સૌથી મોટી નિશાની એ બચ્ચાના ગરદન પર મોટું કાળું નિશાન, જે એના પિતાની ગરદન પર પણ હતું, એ જ તેનો દીકરો હતો. એ રાતે જ્યારે હું બેહોશ હતી ત્યારે એણે મારા પર પાપ કર્યું હતું અને હું અજાણ હતી. પછી એ લોકો પાછા ચાલ્યા ગયા. હું પણ થોડા દિવસ પછી શિમલા છોડીને પરત આવી ગઈ. હવે તો બરફના કારણે બધું બંધ થઈ ગયું હતું. વિવેકે પણ વહેલી લગ્નની વાત શરૂ કરી હતી. આ બે મહિના કેવા પસાર થઈ ગયા ખબર જ ન પડી. હવે આ બાળકને જોઈને બધું યાદ આવી ગયું. હું રડી રહી હતી. કેટલો ક્રૂર હતો એ માણસ. મેં એને આશરો આપ્યો, એની દીકરીને પાળી અને એણે મારી બેહોશીનો નાજાયજ લાભ ઉઠાવ્યો. એનું તો સારું હતું કે એ મને મરી જવા દેતો, કેમ કે એણે જે જીવન દીધું એ મરણથી પણ ભયાનક હતું.
ઘરે આવીને મેં મારી મમ્મીને આખી હકીકત કહી દીધી. મને એ માણસ વિશે કંઈ ખબર ન હતી, ક્યાંથી હતો, નામ પણ નહીં. પણ હવે હું એના બાળકની માતા બની ગઈ હતી. મેં મારી જિંદગી સાથે સમાધાન કરી લીધું. હવે એ બાળક થોડા મહિના જ જૂનું હતું. એને મમ્મીને સોંપીને હું નોકરી કરવા લાગી. હું એને અનાથ આશ્રમમાં મૂકી શકતી ન હતી. કેવી રીતે મૂકી શકું? નવ મહિના સુધી મેં એને મારા ગર્ભમાં રાખ્યો હતો. મોતને નજદીકથી જોઈને એ બાળકને જન્મ આપ્યો હતો. એ પણ મારું લોહી હતું. હું એને છોડી શકતી નહીં હતી, પણ ઘર ચલાવવું જરૂરી હતું, એટલે મમ્મીને સોંપીને નોકરી કરવા લાગી. પણ ક્યાં ખબર હતી કે નસીબ ફરીથી એકવાર મને એ માણસ સામે લઈ આવશે. એક દિવસ જ્યારે હું ઘરે આવી ત્યારે એ માણસ મારી મમ્મી સાથે બેઠો હતો. એની દીકરી પણ સાથે હતી. એની હાલત પણ બિખરેલી હતી. એ જોઈને હું દંગ રહી ગઈ. એ ઊભો થયો, નજર નીચી કરી હતી, ગુનેગારની જેમ. હું કંઈ કહેતા પહેલાં એ દીકરી મારી પાસે આવીને વળી ગઈ. કહેવા લાગ્યા, આંટી, મેં તમને બહુ મિસ કર્યું. મેં અને પપ્પાએ ઘણું શોધ્યું, પણ તમે ક્યાં ચાલે ગયા ખબર નથી પડી. હું એ બાળકીનો કોઈ જવાબ ના આપી શકી. મારી મમ્મી મારી પાસે આવી અને કહ્યું, આ માણસને હવે પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો છે. ઘણા સમયથી આ તને શોધી રહ્યો છે અને હવે જઈને તને શોધી શક્યો છે. આ તારી સામે માફી માંગવા માગે છે અને તારી સાથે લગ્ન કરવા માગે છે. આ સાંભળી હું એ માણસ તરફ ઘૃણાભરી નજરે જોયું. એ માણસ ન માખે મૂંઝાઈને એક ગુનેગારની જેમ મારી સામે ઊભો હતો. હું કહ્યું, મેં તારું શું બગાડ્યું હતું કે તું એ મારી જિંદગી બરબાદ કરી? હવે તને તારી ભૂલનો અહેસાસ થયો છે? મને તારા સાથે કોઈ સંબંધ નથી. ઉઠાવ તારો બાળક અને નીકળી જા મારા ઘરમાંથી. આ કહીને હું ભીંજાઈ ગયેલી આંખોથી મારા રૂમમાં ચાલી ગઈ. મારા અંદરના બધા સંયમ તૂટી ગયા હતા. હું ધડધડાઈ રડી પડી. વિવેક કદાચ મને અવિશ્વાસુ સમજી રહ્યો હશે. જેની સાથે મારા લગ્ન થવાના હતા એને લગ્નના થોડા દિવસ પહેલાં મેં કંઈ કહ્યા વિના ઘર છોડ્યું હતું. એની નજરમાં હું દુષ્ટ બની ગઈ હતી. એ માણસ મારા રૂમમાં આવી ગયો. એણે કહ્યું, પાયલ, એકવાર તું મારી વાત સાંભળી લે. જો તને લાગે કે હું ખોટો છું તો તું મને જેવી તારી ઈચ્છા હોય એવી સજા આપી દે. હું ઉફ પણ નહીં કરું. એની આંખો પણ ભીની હતી. એ મારી સામે આવીને બેઠો. મેં મારા આંસુ સાફ કર્યા. એની સામે હું નબળી પડવી નહોતી. એ કહેવા લાગ્યો, જે રાતે હું તને બેહોશ હાલતમાં રૂમમાં લાવ્યો હતો ત્યારે તારું શરીર ઠંડીના કારણે શામળા રંગરૂપ થઈ ગયું હતું. તારી જિંદગી બચાવવાનો મારા માટે એક જ રસ્તો હતો, નહીતર તું જીવતી ન રહી હોત. અને હું તને મારી આંખોની સામે મરતી જોઈ શકતો ન હતો, કેમ કે તું માનવતા આપી હતી, મારી દીકરીની જિંદગી બચાવી હતી. હું એ ભલામણ કરનારી સ્ત્રીને મરતી જોઈ શકતો ન હતો. મારે તને બચાવવી જ હતી. મેં પહેલાં તારા હાથ અને પગ ગાળીને તને ગરમી આપવાનો પ્રયત્ન કર્યો, પણ તારા શરીરમાં ગરમી જ નહીં આવી રહી હતી. છેલ્લો વિકલ્પ એ જ બચ્યો હતો કે તને મારા શરીરની ગરમી આપવાનું.
મારો વિશ્વાસ કર પાયલ, જ્યારે મેં તારા કપડાં દૂર કર્યા ત્યારે મેં આંખો બંધ કરી દીધી હતી. મારા મનમાં કોઈ ખોટો વિચાર ન હતો. હું માત્ર તારી જિંદગી બચાવી માંગતો હતો. પણ જાણે કોણસો નબળાઈનો ક્ષણ હતો કે હું ભટકી ગયો અને એવું કંઈક થઈ ગયું જે જે કદી નહીં થવું જોઈએ. સવાર થઈ ત્યારે મને અત્યંત શરમ આવી. હું તને કંઈ કહેવાની હિંમત નહીં કરી શક્યો અને એ રીતે જ તને ચૂપચાપ છોડી ગયો. પણ આ ગુનાનું બોજ મને શાંતિથી જીવવા નહોતું દેતું. પછી મેં તને ઘણું શોધ્યું. હોટેલમાંથી તારું ઓફિસ એડ્રેસ લીધું અને ત્યાંથી તારું ઘરનું પતાવું. ઘરે ગયો ત્યારે ખબર પડી કે તારા લગ્ન થવાના છે. મને લાગ્યું તું તારી નવી જિંદગીમાં ખુશ રહીશ, એટલે તને ડિસ્ટર્બ નહોતું કરવું. પણ થોડા દિવસ પહેલાં મેં તને મારા મિત્ર સાથે જોયા. ખબર પડી કે તને દીકરો છે અને તારો પતિ વિદેશમાં છે. મને લાગ્યું તું ખુશ છે અને એ જોઈને મને શાંતિ મળી. પણ તારું સાચું દર્દ તારી મમ્મી પાસેથી જાણીને હું તૂટી પડ્યો. મને માફ કરી દે. મારે તારી સાથે લગ્ન કરવા છે. આખી જિંદગી હું મારા ગુનાનું પ્રાયશ્ચિત કરતો રહીશ. બસ મને માફ કરી દે પાયલ. મારે એવું કરવું પડ્યું જે મારા માટે પણ અઘરું હતું. એ ખૂબ રડી રહ્યો હતો. હાથ જોડીને મારી સામે હિચકીઓ ભરી રહ્યો હતો. હવે હું હા કહું કે ના? મેં એના જોડેલા હાથ પકડી લીધા અને એને માફ કરી દીધો. ખૂબ સિમ્પલ રીતે અમારી લગ્ન થયો. હું એની દુલ્હન બનીને એના ઘરે ગઈ. લગ્ન બાદ એણે મને એટલો પ્રેમ આપ્યો કે હું મારા બધા દુઃખ ભૂલી ગઈ.
હવે મારી પાસે એક સુંદર પરિવાર છે. એક દીકરો, એક દીકરી અને મને બેસુમાર પ્રેમ કરતો પતિ. હવે બીજું શેની ખોટ? મિત્રો, જો તમને અમારી કહાની ગમી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા, જેથી આપણું નવું અપડેટ તમે સૌથી પહેલાં મેળવો. આભાર.